જય શ્રી krishna. ભૂલથી પણ ન બનતા આ રાશિના જાતકોના દુશ્મન. આપણે આખી દુનિયાના લોકો સાથે મિત્રતા કરી શકતા નથી. આપણે દુશ્મનો બનાવીએ છીએ, ક્યારેક ગણતરીપૂર્વક અને ઘણી વખત અજાણતા. પરંતુ કેટલાક જીવ એવા હોય છે, જ્યારે તેઓ ગુસ્સામાં હોય ત્યારે તેમનાથી દૂર રહેવું જ યોગ્ય છે. દુશ્મનો તરીકે તેઓ ખતરનાક અને વિષથી ભરેલા હોય છે. રાશિચક્રના આધારે અહીં ચક્ર પરથી ચાર એવી રાશિઓ છે જેમને તમારે દુશ્મન ન બનાવવા જોઈએ. વૃષભ રાશિ. આ રાશિના લોકો વ્યક્તિ તરીકે ખૂબ જ જિદ્દી હોય છે, પરંતુ તમે ક્યારેય તેમના ગુસ્સાને ઉત્તેજન ન આપશો. જ્યારે તમે જાણતા હોવ કે વ્યક્તિ ગુસ્સો કરશે જ, ત્યારે તેમને શરી કરશો નહીં. આ લોકો પહેલેથી જ ઘણા ભરેલા હોય છે અને જો તમે તેમનો ગુસ્સો ફાટવાનું કારણ બનશો તો તમને તરત જ પસ્તાવાનો વારો આવશે. દુશ્મન તરીકે તેઓ તમારી સામે હશે, પરંતુ હોઠ બીડેલા જબરદસ્તીવાળા સ્મિત સાથે તેઓ તમારા બંને વચ્ચેના તણાવને ક્યારેય સ્વીકારશે નહીં અને તમે તમારા પોતાના ગુસ્સાના જ શિકાર બની જશો. કર્ક. જો કર્ક રાશિના લોકો ગુસ્સામાં હોય અને તમે તેમની સાથે દુશ્મની કરશો તો તે તમારા પર લાગણીઓનું ચક્રવાત લાવશે અને તેઓ ફક્ત એટલું જ નહીં કરે, તેઓ તમારા વિશે ગોસિપ પણ ફેલાવશે. તેમના શબ્દો ડસનારા હશે અને તમને આ રાશિની વ્યક્તિને તમારો દુશ્મન બનાવવા બદલ પસ્તાવો કરાવશે. વૃશ્ચિક. વૃશ્ચિક તેમનો ક્રોધ શાંત થાય એવો હોતો નથી અને તેમના ક્રોધથી ડરવું પડે એમ હોય છે. તેઓ દોર કરતા નથી. તેઓ લોકોની વચ્ચે તમારા ચહેરા પર દુશ્મન જેવો વ્યવહાર કરશે. તેઓ તમને એટલી સરળતાથી જવા દેશે નહીં. તેમની ચાલ ઝડપી તેમજ સમયસર હશે. શત્રુ તરીકે વૃશ્ચિક રાશિ સાથે તમે કાઉન્ટર એટેક માટે ક્યારેય તૈયાર થઈ નહીં શકો તે હંમેશા યાદ રાખો. ધન. આ રાશિના લોકો ખૂબ જ સંવેદનશીલ હોય છે અને તેમને નુકસાન પહોંચાડવું ખૂબ જ સરળ છે. તેઓ ક્રોધને જકડી રાખે છે અને જ્યાં સુધી તમને જુદી જુદી રીતે હેરાન કરવાનું શરૂ ન કરે ત્યાં સુધી તેનો તમને ખ્યાલ પણ નહીં આવે. તેમના પર કરવામાં આવેલ મજાક પણ તેઓ તમને હેરાન કરી મૂકી શકે છે. મેષ, મિથુન, સિંહ, કન્યા, તુલા, મકર, કુંભ અને મીન રાશિના જાતકોની પણ ખરાબ બાજુ હોય છે અને તેઓ પણ ગુસ્સે થાય છે, પરંતુ તેઓ દુઃખી કરતા નથી કે બદલો લેતા નથી. તેઓ જાત પરનો કાબુ ગુમાવશે, પરંતુ તેઓ ઉપરોક્ત ચાર રાશિઓ જેટલા હાનિકારક નહીં હોઈ શકે.